ચાલો તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા ને હવે રસોઈ બનાવવાની તૈયારી કરવા માંડ્યા. તો જો આપણે ગણપતિ દાદાના, તો જો આપણે મુઠિયાનો લોટ બાંધી લીધો છે અહીંયા ગરમ પાણીથી. પાણી તો થોડુંક જ જોવે, અને જો અહીંયા બીજું બધું તો વધ્યું છે. તો જો અહીંયા ધીમા તાપે આપણા મુઠિયા મસ્ત તળાય છે. તો જો અહીંયા આપણા મુઠિયા તળાઈને રેડી થઈ ગયા છે. તો હવે મિક્સર લઈ લીધું છે, તો એમાં આપણે ભૂકો કરશું મિક્સર. તો જો અહીંયા છે ને આપણે મેં ઘી લઈ લીધું છે અને એમાં આપણે ઘી કાજુ, અહીંયા જો આપણા મસ્ત કાજુ બદામ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે નાખી દેસવાની માથે, ચમચેથી કાઢી લેશું એક. ચાલો તો જો આપણે જમીને ફ્રી થઈને બહાર બાલ્કનીમાં બેસી ગયા રવેશમાં. હા, મકોડો એ કાંઈ ન કરે હવે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને મસ્ત સવાર થઈ ગઈ છે. તો જો આપણે તુલસી માને પાણી રેડી દીધું, દીવાબત્તી કરી લીધા અને અહીંયા કપડાં પણ જો ધોવાઈ ગયા છે સવાર સવારમાં. તો આ તો સારો એવો તડકો પણ છે. તો તડકો પણ મસ્ત, જો વાતાવરણ મસ્ત છે, તડકો સરસ નીકળી ગયો છે. તો આપણે ઝાડવાને જો તુલસી માને બધાને પાણી રેડી દઈએ. હમણાં તો કુંડિયું ભરેલું જ રહેશે, કેમ કે વરસાદ થઈ ગયો ને એટલે કબૂતર કાંઈ બહુ પીવા આવતા નથી પાણી, એટલે ખાલી નથી થતું. અને ચાલો આપણે જો તુલસી માના દર્શન કરી લીધા, સૂર્ય સૂર્યનારાયણ દાદાના દર્શન કરી લીધા. આજ તો મસ્ત નીકળ્યા છે સૂરજનારાયણ દાદા, તડકો મસ્ત નીકળી ગયો છે. હમણાં બે દિવસ થતા તો જો વરસાદ નથી આવતો. ચાલો તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા ને હવે રસોઈ બનાવવાની તૈયારી કરવા માંડ્યા. તો જો આપણે ગણપતિ દાદાના લાડવા બાકી હતા ચોથના, તો જો અહીંયા મગની દાળ બનાવી છે અને અહીંયા જો લાડવાનું મેં તૈયાર કરી લીધું છે. તો એક વાટકો જો મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે, ભડકું જાડો ભડકું લીધું છે. અને અહીંયા લીધું છે જો થોડોક અમથો ચણાનો લોટ અને થોડોક એવો ઝીણો રવો, ઝીણો રવો લીધો છે. અને અહીંયા ગરમ પાણી મેં મૂકી દીધું છે આપણે લોટ બાંધવા માટે મુઠિયાનો. તો ચાલો હવે આમાં જો આપણે ઘઉંનો લોટ લીધો છે, એમાં થોડોક એડ કરશું ચણાનો લોટ અને એમાં એડ કરશું રવો.
તો આપણે રવો, થોડોક ચણાનો અને ઘઉંનો, ત્રણે વસ્તુ મિક્સ કરી લીધું કરી લેશું અને એમાં નાખશું આપણે મણ. તો ચાલો આગળ હું તમને બતાવું. ચાલો તો જો આપણે ત્રણે લોટ મિક્સ કરી દીધા છે. હવે એમાં આપણે મુઠ્ઠી આમ મણમાં મણ દેવાય ને એટલું આપણે તેલ નાખવાનું છે, એમાં એડ કરવાનું છે. ઘીનું મણ દેવું હોય તો તમે ઘીનું મણે દઈ શકો, પણ હું તો જો અત્યારે તેલનું દઉં છું. પછી એને આપણે છે ને મુઠ્ઠી વળે ને એટલું મણ નાખવાનું છે લોટની. ચાલો આપણે હવે આને મિક્સ કરી દેશું સરખો. ત્રણ પાવડા મેં મણ નાખ્યું છે તેલનું. તમારે પછી જેટલા લાડવા બનાવવા હોય એ પ્રમાણે લોટ હોય એ પ્રમાણે નાખવાનું. તો હું જ આજ જો પહેલી વાર જ લાડવા બનાવું છું, કેમ કે દર વખતે બનાવતા હોય ત્યારે મમ્મી હોય ભેગા, અને આજે એ નથી, એકલા જ છીએ. તો જો આ પહેલી વાર એક એકલા અખતરો કરીએ છીએ, જો જોઈએ આપણે કેવાક લાડવા બને છે ગણપતિ દાદાના લાડવા. આમ તો વાંધો ન આવે, બની જ જાય સારા, પણ તોય આપણે કોઈ દી પહેલી વાર અખતરો ન કર્યો હોય, એમ ભેગા હોય એટલે આપણે પૂછી પૂછીને બધું નાખતા હોય. અને આજ આપણે અંદાજે આપણે જોઈએ હવે કેવાક લાડવા બને છે. જો આવી રીતને જો એટલી મુઠ્ઠી વળી ગઈ, એટલું મણ નાખવાનું તમારે. જો આપણે સરસ એવી મુઠ્ઠી વળી જાય છે અને ઓલી થઈ જાય છે. હવે આપણે આમાં ગરમ પાણી લીધું છે, તો હવે ગરમ પાણી થોડું થોડું એડ કરતા જવાનું અને મુઠિયાનો લોટ બાંધવાનો છે. તો ચાલો આગળ હું તમને બતાવું. ચાલો તો જો આપણે મુઠિયાનો લોટ બાંધી લીધો છે અહીંયા ગરમ પાણીથી. પાણી તો થોડુંક જ જોવે, અને જો અહીંયા બીજું બધું તો વધ્યું છે. અને ધીમા ગેસે, હાવ ધીમા ગેસે આપણે તેલ મૂકી દીધું છે. તો હવે મુઠિયા વાળવાના છે. તો ચાલો હું તમને મુઠિયા વાળું, કેમ કે એમાં એવું છે એક હાથે ફોન પકડવો અને એક હાથે તમને બતાવવું, એટલે પહેલાં હું મુઠિયા વાળી લઈશ પછી તમને બતાવીશ, કેમ કે એક હાથે તો કાંઈ મુઠિયા સરખા વળશે નહીં. એટલે લોટ તો જો આપણો મસ્ત રીતે બંધાઈ ગયો છે. તો ચાલો આપણે એના મુઠિયા પહેલાં વાળી લઈએ. ચાલો તો જો આપણા મુઠિયા વળે વળીને રેડી થઈ ગયા છે અહીંયા, અને અહીંયા તેલ મુકાઈ ગયું છે. તો તેલ આવે એટલે આપણે ધીમા ગેસે એને તળવાના છે, ફૂલ ગેસે નહીં તળવાના, નકર અંદરથી કાચા રહે અને ઉપર લાલ થઈ જશે. તો જો મુઠિયા વાળી લીધા છે ને આવી રીતના અંદર ઓલા પાડી દેવાના, એટલે અંદરથી પણ તળાઈ જાય સરસ. અહીંયા આપણી મગની દાળ પણ રેડી થઈ ગઈ છે. તો આજે મગની દાળ, લાડવા, ભાત ને રોટલી એ રીતનું મેનુ છે આજે. તો જો તેલ આવે ધીમું ધીમું ત્યાં સુધીમાં ચાલો આપણે ગોળ કટિંગ કરી લઈએ. અહીંયા ભીલીનો મેં ગોળ લીધો છે, તો એને ગોળને આપણે કટિંગ કરી લઈ, સુધારી લઈ વાટકો, અને પછી પાછા તેલ આવી જાય એટલે મુઠિયા તળી લઈએ. તો જો અહીંયા ધીમા તાપે આપણા મુઠિયા મસ્ત તળાય છે. ધીમા તાપે તળીને એટલે અંદરથી કાચા નો રહે અને મસ્ત તળાઈ જાય.
તો ધીમા તાપે આપણે તળવા દઈશું. અહીંયા આપણા મુઠિયા તળાય છે ને ત્યાં જો આપણે અહીંયા કાજુ બદામના કટકા કરી લઈએ અને ત્યાં મુઠિયા પણ ધીમા તાપે તળી જાય, ઓલા તળાઈ જાય. તો જો અહીંયા એટલા તળાઈ ગયા છે અને એક ઘાણ તળે તળાય છે અહીંયા જો તેલમાં. તો એટલા મુઠિયા તળાઈને ત્યાં આપણે અહીંયા કાજુ બદામ લીધા છે, તો એના કટકા કરી લઈ અને ત્યાં મુઠિયા પણ આપણા તળાઈને ઠરી જાય પછી એને મિક્સરમાં ક્રશ કરશું. ચાલો તો તમને આગળ બતાવું. તો જો અહીંયા આપણા મુઠિયા તળાઈને રેડી થઈ ગયા છે. તો હવે મિક્સર લઈ લીધું છે, તો એમાં આપણે ભૂકો કરશું મિક્સરમાં. અને અહીંયા કાજુ બદામના કટકા પણ રેડી થઈ ગયા છે અને અહીંયા ગોળ પણ લઈ લીધો છે આપણે. તો ચાલો પહેલાં મુઠિયાના ભૂકો કરી નાખી, પછી એને ભેળવવી, આગળ તમને બતાવું. ચાલો કર્યો. તો ચાલો જો આપણે અહીંયા મિક્સરમાં ક્રશ થઈ ગયું છે મસ્ત એવું. આને ચાળવાની પણ તમારે જરૂર નહીં પડે, એવું મસ્ત પાવડર જેવું થઈ ગયું છે. તો ચાલો હવે આપણે ગોળની પાઈ લેશું. પહેલાં તો કાજુ બદામને આપણે ફ્રાય કરી નાખશું ઘીમાં. તો ચાલો તમને આગળ આગળ બતાવું. પહેલાં ઘીમાં ફ્રાય કરવાના છે કાજુ બદામ, આપણે કટિંગ કર્યા એને, અને પછી આપણે ગોળની પાઈ લેવાની છે અને ગોળમાં લાડવા બનાવવાના છે. તો ચાલો આગળ બતાવું તમને. તો જો અહીંયા છે ને આપણે મેં ઘી લઈ લીધું છે અને એમાં આપણે ઘીમાં કાજુ બદામ નાખી દીધા છે ફ્રાય કરવા માટે. તો એનો ટેસ્ટ બહુ સરસ આવશે લાડવામાં. એને આપણે થોડાક ફ્રાય કરી નાખવાના છે અને પછી આપણે આમાં અંદર નાખવાના છે. ધીમા ગેસે જો ઘીમાં આપણે ફ્રાય કરવાના છે કાજુ બદામને. પછી આપણે લેવાની છે ગોળની પાઈ. ખાંડવાળા મને તો બહુ ભાવે, પણ અત્યારે બધાને શરદી થઈ છે કીર્તનને બધાને, એટલે ખાંડવાળા નડે, એટલે આપણે ગોળવાળા જ બનાવી છીએ. નકર ખાંડવાળા તો મને ચૂરમાના લાડવા બહુ જ ભાવે. ગોળવાળા સરસ જ થાય, મસ્ત જ થાય, પણ ખાંડવાળા મને ભાવે છે અને છોકરાઓને તો બેય ભાવે, એટલે આપણે આજ ગોળવાળા બનાવવી. તો ઘીમાં આપણે ઓલા કરી લઈએ, આપણે તળી લઈએ કાજુ ને બદામ બે. કિસમિસે પણ તમે આમાં ઘીમાં ઓલી કરી નાખો અને એમ નખાય ફૂલી જાય એટલે, પણ આપણે કિસમિસ તો હાજર નથી એટલે અત્યારે નથી નાખતા. કાજુ બદામ બે નાખી દઈએ, મસ્ત એવા તળાઈ જાય ને પછી આમાં ઉપર નાખી દેશું આપણે. તો અહીંયા જો આપણા મસ્ત કાજુ બદામ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે નાખી દેશું આની માથે. ચમચેથી કાઢી લેશું, એક કાણાવાળો ચમચો લેશું એટલે ઘી બહુ અંદર નહીં આવે નીતરીને. આમ તો ઘી આમાં નાખવાનું એડ કરવાનું જ છે, પણ તોય પહેલાં આપણે આમ લઈ લઈએ.
પહેલી વાર લાડવા હું એકલી બનાવું છું, કીર્તન જેવા થાય એવા ખરા હો. આમ તો વિશ્વાસ છે હારા થાહે, પછી જોઈએ હવે આગળ તમે ચાખો પછી ખબર પડે કેવા બને છે. તો જો આપણે આ કાજુ બદામ થઈ ગયા. હવે આને ગોળની પાય આપણે લેવાની છે. ગોળને સાવ ઓગાળી નાખવાનો છે પહેલા તો. ઘી ભેગો જ નાખી દઈશું આપણે, પછી ઘી કેમ કે અંદર એડ કરવાનું જ છે આપણે હજી વધારે. અને સાવ ઓગળી જાય ને ગોળ, પછી આમાં ભેળવવાનો છે. પાછો અહીંયા આપણે જો ઘી પણ એડ કરી દીધું છે સાથે સાથે. જરૂર પડશે તો વધારે આપણે ઘી ઉપરથી ગરમ કરીને પણ એમાં ભેળવી શકી. અત્યારે તો જો મેં એટલું માપમાં નાખ્યું છે, વધી જાય તો કઢાય નહીં અને ઓછું થાય તો નાખી શકી. એટલે જો ગોળ હાવ આવી રીતને રાબડ થઈ જાય ને પછી આપણે આમાં રાખવાનો છે. ચા આપણે આ પાય નથી બહુ આવવા દેવાની, નકર લાડવા કડક થઈ જાય. ખાલી ઓગળે ને એટલી ઘડી જ તે આપણે રાખવાનું છે. ગોળ ઓગળી જાય ને તો જો અહીંયા મસ્ત આપણો ગોળ ઓગળી ગયો છે અને આપણે એને હવે આમાં રેડી દઈશું. ઘી અને ગોળ બંને આટલું આપણે રાખશું, વળી જો વધારે થઈ જાય ને પછી જરૂર પડે તો પાછું નાખી દઈશું. તો હવે આને ગરમ ગરમ છે એટલે બે મિનિટ ઠરવા દેવું પડશે, પછી આપણે આને મિક્સ કરી દઈશું. બહુ ગરમ છે, જડાય નહીં એવું. હળી ગયો હાથ, ગરમ ગરમમાં નાખ્યું એમાં હાથ. થોડીક વાર ઠરવા દેવું પડશે. સ્ટોપ કરી દે. તો જો આપણે લાડવાનું મસ્ત મિક્સ થઈ કરી નાખ્યું છે અને જો હવે બીબાથી આપણે આવી રીતને પાડી દેવાના છે. તો થઈ ગયા લાડવા આપણા રેડી. પછી આપણે ભગવાનના ગણપતિ દાદાના જો ધરી ધરવાના કાઢી લઈને બે ત્રણ, પછી આપણે ચખાઈ કે કેવા ગળ્યા કે મોળા થયા છે પછી જોઈએ આપણે. પેલા ગણપતિ દાદાને જુવારવાના અલગ કાઢી લઈ.
ચાલો તો જો આપણા લાડવા થઈ ગયા છે રેડી અને હવે આપણે જમવા બેસી જાય, કારણ કે સ્કૂલે જવાનું છે. તો લાડવાની રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો ગણેશ ચતુર્થી દરમિયાન.
જો અહીંયા આપણા લાડવા થઈ ગયા છે રેડી મસ્ત, અને અહીંયા મગની દાળ અને કીર્તન જો જમવા માટે બેસી ગયો છે. મગની દાળ, લાડવા ને રોટલી ને કા લાડવા કેમ બન્યા કીર્તન? હે ચાખે છો? ચાખી લે ત્યાં મારી રોટલી બળી જાય. હાલ ત્યાં તો ચાખ, ત્યાં હું રોટલી ફેરવી લઉં. કા કેવા થયા?
હા બેન.
હારા બન્યા? દર વખતે બને એવા જ બન્યા ને? તો દર વખતે તો પૂછી પૂછીને બનાવતા હોય, આજ જો મેં એકલા બનાવ્યા છે પણ મસ્ત બન્યા છે લાડવા. તો એકદમ મોંમાં નાખીને ત્યાં પોચા પોચા એવા સરસ લાડવા બન્યા છે. તો કીર્તન જો જમવા પણ બેસી ગયો છે. તો આપણે ગણપતિ દાદાને જુવારી લીધા અને ચાલો હવે રોટલી બનાવવા માંડીએ. રોટલી બની જાય એટલે પછી આરાધ્યાની આવે એટલે આપણે જમવા બેસી જઈએ. તો ચાલો બધા તમે પણ લાડવા ખાવા માટે લાડવા ખાવા આવી જાઓ અમારા ઘરે આજ ગણપતિ દાદાના લાડવા. ચાલો તો પછી રોટલી કરી લઈ, પછી પાછા મળી. કીર્તન આવી ગયો સ્કૂલેથી અને જો હોમવર્ક કરવા બેસી ગયો છે. કેટલું હોમવર્ક આપ્યું છે કીર્તન? શું આપ્યું છે હોમવર્કમાં? હમ જવાબ એ નહીં દે જો તો, એક ધારો લખવામાં પડ્યો છે, જવાબ બવાબ કઈ દેવાના નહીં આવે. અને સાંજ થઈ ગઈ છે, મસ્ત વાતાવરણ પણ મસ્ત છે. હમણાં બે દિવસથી તડકો સરસ નીકળે છે. તો જો બહુ ચાલો તો જો આપણે જમીને ફ્રી થઈને બહાર બાલ્કનીમાં બેસી ગયા રવેશમાં. હા મકોડો એ કાંઈ ન કરે હવે, મકોડો ક્યાંય વયો જાય જો હમણાં. અને આરાધ્યા જો મકોડાથી બીવે છે. આરાધ્યાએ જમી લીધું કાં આરાધ્યા? કાલ શું છે અત્યારે ન કહેવાય, કાલના બ્લોગમાં બતાવાય.
નહીં કેતી નહીં, કેતી નહીં.
લેવા ક્યાં છે?
અને આરાધ્યાને જો આજે સ્કૂલે ગણપતિ બેસાડ્યા છે ને, તો આરતીનો વારો હતો ને એટલે ફ્રી ડ્રેસમાં જવાનું હતું, તો આજ બેન વન પીસ પહેરીને ગયા તા.
આરતી ઉતારી પછી ડાન્સ શીખવાડતા હતા ને, ડાન્સ કર્યો, આવડી ગયો.
હા ઠીક, ડાન્સ શીખવાડતા હતા.
જ્યાં પેલા હે ને એ હે ને એક દી એક દી શીખવાડ્યો ને એટલે ભૂલાઈ ગયો.
કેમ શીખવાડતા હતા કરતો? હમ લ્યો
એ બહુ અઘરો છે પાછો. એક પાછો એક દી જ શીખવાડ્યો, બીજા દી પાછું તરવાનો આવી ગયો.
લ્યો, તને એમ જ થાય પાછું ભૂલાય બહુ જાય કા?
એટલે
આરાધ્યાને બદામ ખા એટલે ન ભૂલાય.
ભલે હું પેલી લાઈનમાં જ હતી થાવ,
હા, મેં જોઈ હતી, આમાં વિડીયો આવ્યો હતો ને સ્કૂલનો.
પેલી લાઈનમાં જ હતી, એટલે પાછું પેલી લાઈનમાં તોય હોય નહીં.
હમ
બાજુમાં કેમ ધોવું? આગળ તો તોય તો ધોવું ધોવા થાય.
એટલે ભૂલાઈ ગયો તો, કરતા કરતા ભૂલાઈ ગયો તો,
ઈ જ મેડમ આગળ ચાલતા હોય ને
એટલે જોઈ લેવાનું છે. એ સારું
વિડીયો ઉતારતા હતા લીંટા મેડમ હે ને ઈ
છે, સરસ. તો આરાધ્યાને જો આજે આરતીનો ને બધો એનો વારો હતો, પ્રોગ્રામ હતો, તો જો ફ્રી ડ્રેસ પહેરીને જવાનું હતું તો વન પીસ પહેરીને ગઈ હતી.
આજે
હા, વન પીસ પહેરીને ગઈ હતી આરાધ્યા. તો જો આપણે ફ્રી થઈને હવે બેસી ગયા અને હવે હમ હા તૈયાર થવાનો બેનને બહુ શોખ, નવા નવા કપડાં પહેરવાનો.
વન પીસ. મમ્મી અમને આમ એક વસ્તુ તો
હમણાં નોરતા આવશે ને એટલે નવે નવ દી તૈયાર થવાનું.
બધા લિપસ્ટિક કરી. મમ્મી, બધા લિપસ્ટિક કરીને પોની લઈને આવ્યા હતા.
હમ
મને કેમ લિપસ્ટિક નો થઈ દીધી?
દર વખતે કરી જ દઈશ, આ વખતે ન કરી
ના દેવા મન ત્યાં જવું હોય.
છે. હા લ્યો, સરસ, લ્યો જો ફૂદડી ફેરવે. ચાલો તો આ સાથે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા વ્લોગની સાથે. જય સ્વામિનારાયણ.
તાર હું છે?
એ કાલના આજનો કાલનો સસ્પેન્સ કાલ ખુલશે.
તાર બહુ.